કે ભવાનસિંહની ફૂલબઈ ના મળી ચૌહાણની માતાના બેડી થઈ સંધીર આવજે માં.
Sachin Mehmedpur.
Raja Cheherji, Rhythm.
મારા ભોપાલસિંહ મળી મોડવ સાયો ભલી ભાતે અવસર આયો તારો આજે, મોડવ સાયો ભલી ભાતે અવસર આયો તારો આજે. ઘડીક ઘૂમળો માણવાયા, ઘડીક મોટો માણવાયા. કે ભરત ભુવાના મલી જાલમસિંહ ભુવાનો તમે મર્યો નોમ રાખ્યો માં. મોડીના માફિયા ગ્રુપના મેમોનો એ મારી જોગણીનો કોમો છે, એ મારી માતાનો કોમો છે. જેને જેને ઓના ઉપર વિશ્વાસ મેલ્યો વઈ એનું જોગણીએ પાછલી રાતે કોમ કર્યું છે લ્યા. નાથુસિંહ કોઈ દાડો બોલીને બીજું બોલી નહીં. કિરણસિંહ, અલ્પેશસિંહ, સંજયસિંહ એ તો મારી જોગણીનો કોમો છે. જેને જેને તારા નામનો વિશ્વાસ રાખ્યો એના કોઈ દાડો ઘરના ખૂણા બેહીન રોવાનો વાળો ના આયો માં. આવો આવો મારી ગુલાબના ફૂલની શોખીન જગતની જોગણી રમવા આવો ને. એ ભૂંગોર વાગે તારી મોડવાની મોય, એ જોગણી રમે મારી રમેનો ની મોય.
એ ભૂંગોર વાગે તારી મોઢવાની મોય, એ માતા રમે મારી રમે નોની મોય.
ભક્તાની ફૂલભાઈ માતા, આ મોઢવે ખૂબ મજા, આ ચંદરવે ખૂબ મજા, ગોમ ગોદરે મજા, મારી કર કુવાસે મજા, મારા ભુવો ભક્તોને મજા, મારા મોગા મહેમાનોને ખૂબ મજા લે ભાઈ. ભાઈ ભોપાલસિંહ દરબાર, તમારું લાડવા દેરું છું લે ભાઈ, બરોબર. હું જોગણી તો એકને એક જ છું લે ભાઈ દિનભા, બરોબર. તમારા મનના વર્તા બરોબર. હા, તો મારી બુન શેઠની જોગણી પૂરું પાડી લે લે ભાઈ, બરોબર. આજ તો બરોબર કદાચ હું જોગણી હપારું કર્યું હ, બરોબર. અને બરોબર આ શેઠીને બરોબર હોદ્યાલી હ. હા, હું માતાએ એવું ઉક્યું લે ભાઈ કે બરોબર ભોપાલસિંહ દરબાર કશું નતું લે ગોડો. હા, કે બરોબર કદાચ તમે બરોબર શાંતિપુરા ટેકરી સરે હોય અને બરોબર તમારો લમરો બરોબર તો બરોબર તમારો બરોબર ઓળખાણ દેવને થઈ ગયું લે ભાઈ. હા, અને બરોબર હું માતાએ બરોબર તમારો રસ્તો બતાવી આવ્યો લે, બરોબર. આ વસ્તીને ખબર નહીં લે ભાઈ, પણ જે દાન બરોબર તમે કોમ કરતા હતા લે ભાઈ, બરોબર. એ દારો હું માતા એમ ક્યું લે ભોપાલસિંહ દરબાર દિનભા કે બરોબર કાલે એસી હજાર લઈને આવું છું તો હું માતા લઈને આવીશું લે ગોડા. હું એમ ક્યું લે ગોડા કે નેવું લઈને આવું છું તો લઈને આવેલી છું લે ગોડા. એમ ક્યું કે એક પોસઠ લઈને આવું છું લે ગોડા, તે પોસઠ લઈને આવીશું લે ગોડા. હું પરમોનવાળી માતા છું, બરોબર. કોઈ પરમોન લેવાની જરૂર નહીં લે ભાઈ, બરોબર. ભોપાલસિંહ દરબાર હું માતા એવું બોલી હતી લે ગોડા તો તારા ઘર નહીં લે ગોડા, પણ બરોબર બાર મહિના થવા દઉં લે ભાઈ જીગાભાઈ, કે બરોબર હું માતા એવું બોલી હતી કે તારા નળિયો ના બદલું તને જગતમાં જોગણી નહીં કહેવાની લે ગોડા, બરોબર. એક નહીં લે ગોડા પણ બે માર બની આલે છે લે ભાઈ, બરોબર. એ મારી જોગણીનો છે ધીનો કોમ છે લે, બરોબર. આજ તો બરોબર વસ્તી પર મન લે લે ભાઈ, જે દન દુઃખ હતું તાન કોઈ નહીં આવ્યું, હું માતા એવું લે ગોડા. દિનભા સાચું હોય એ હોગવ જાય જૂઠું ઘેર આવે લે ગોડું, બરોબર. પૈસા આવે એટલે બરોબર સચિનભાઈ બધા હાથ ખભા મેલવા આવે લે ભાઈ, પણ જ્યાં પડતી હોય તાન કોઈ નહીં હતું લે, હું જગતની જોગણી એવું કી લે ગોડા. એટલે બરોબર સચિનભાઈ તારું ગાયનું ઘર પણ મારું રોમ નહીં જવા દે લે ગોડા, બરોબર. તારે ગાવું હ અને મારા જોગણી ધૂનવું હ લે ગોડો, અને જો ગાયનું ઘર પણ જવા દે મને જગતમાં જોગણી નહીં કહેવાની લે ગોડા. હે રોમ.
જોગણી માના મઢડે શેલુર વાગે, મારી માતાના મઢડે શેલુર વાગે. શું શું લઈને જાશું શેલુર વાગે, શું શું લઈને જાશું શેલુર વાગે.
માની ચુંદડી લઈને જાશું સેલુર વાગે, માના મોઢવા લઈને જાશું સેલુર વાગે. શું શું વગાડશો સેલુર વાગે, શું શું અમે ગાશું સેલુર વાગે, હાલરિયા રે ગાશું. રીધમ વગાડશું સેલુર વાગે, માના મોઢવા લઈને જાશું સેલુર વાગે. હા.
શૈલેષ માસ્તર, જગદીશ સરપંચ, ખૂબ છે ભાઈ જે બોલું છું લે ભાઈ. મારા મોકા મહેમાનો નોમ ના આવરે અને ખૂબ છે ભાઈ જે બોલું છું લે ભાઈ. બરોબર કદાચ મારા શેદીના મોઢમાં બરોબર બાર બારથી મહેમાન આયા હો લે ભાઈ. હા, કોઈ જોવાય આવ્યો હ, કોઈ હોભરવાય આવ્યો હ, કોઈ સચિનભાઈ જોવાય આવ્યો હ લે ભાઈ. પણ હું જગતની જોગણી એવું કીધું લે ભાઈ કે બરોબર બાર બારથી આયા હો લે ભાઈ, ને બરોબર ઓગળી ચાલીને બરોબર ઘેર ના મિલ લેવ મને જગતમાં જોગણી નહીં કહેવાની લે ગોડો. એટલે ખૂબ છે ભાઈ જે કીધું લે ભાઈ કે બરોબર આ તો મારે બુનને શેધીએ રડ્યું છે લે ભાઈ, બરોબર વસ્તીને મજા કરવાની છે. બરોબર ભોપાલસિંહ દરબાર, આજે તમારી બોલાયેલી વસ્તી નહીં આવી લે ભાઈ, મારી બુન શેધીની બોલાયેલી વસ્તી આવી છે લે ભાઈ. એટલે બરોબર હું માતા એમ કહીશું કે મારી વસ્તીને ચા પાણી કરવાનું, ચા પાણી કરજો લે ભાઈ. બરોબર ના હોય બરોબર હા તો મારા દીવાન કહેજો લે ભાઈ, ગમે ત્યાંથી લાઈન હાલે લે, હું જગતની જોગણી એવું કહીશું લે ભાઈ કે બરોબર સુરભા કે બરોબર બરોબર દિનભા બરોબર આ મારી વસ્તી બરોબર હજુ બહુ ઊંઘ છે એટલે કેવું પડે છે લે ગોડો કે બરોબર આ ચાર ઘરની વસ્તીમાં બરોબર હું માતા એમ કે કોઈ શેધીન નમવા નહીં આવ્યું લે, હું જગતની જોગણી એવું કયું લે ગોડો કે બરોબર જગત એમ કહેતી હોય દિનભા પરમોન લેવું હોય તેમની વાટમાં પરમોન નહીં પડ્યું લે ભાઈ. બરોબર હા એના માટે બરોબર તકલીફ વેઠી પડે સુરભા, બરોબર બલિદાન આલુ પડે છે તાને બરોબર બરોબર આ બધું બને છે નકર બનતું નહીં. તમે એમ કહો કે બરોબર હાલો તો એમ નહીં લે ભાઈ, દેવે કોઈ ગોડું નહીં લે ભાઈ, પણ બરોબર આજ તો તમે બરોબર ભોપાલસિંહ આવ્યું છે લે ભાઈ, બરોબર. હા, સો થી સો લાયા છો ને કને આલ્યું છે બરોબર. મારી બુન શેધી જોવાના છે લે બરોબર, કે બરોબર તારો મનનો ભાવ હતો લે ઘોડા ને બરોબર કાલ આખી રાત નહીં ઊંઘ્યો લે ભાઈ, કે બરોબર સચિનભાઈ, કે બરોબર હવારો વરઘોરો છે, માના ફોટા લાવવાના છે બરોબર.
હાચું.
હા, એટલે વરસાદ આવે એટલે બરોબર રાતે ટગર ટગર રોયો છે લે દીવા હમો લે ઘોડા. હા, પણ બરોબર એ દારો બોલીશું દિનભા કે બરોબર જેટલું થતું હાલે ભાઈ એટલું બરોબર ભગવાનના ઘેર જઈને બરોબર ટોકું મારવા ના જવું મને માતા નહીં કહેવાની લે ઘોડા બરોબર.
એ મારી જોગણી માં નીકળું તમને, મારી સધી ની કરું તમને, શાંતિપુર વાળો ની કરું તમને, ગોપાલ શિરોતા ભાડી ન મારી જોગણી આઈ. એ મારા ગોગાની કરું તમને વાત, એ ફૂલભાઈ જોગણી માં ની કરું તમને વાત, તમને રોતા ભાડી ન મારી માતા આઈ. ચિરાગ ભાઈ દુઃખમાં ભાડી ન મારી જોગણી આઈ. હા કમા
લે ભાઈ ભુવા ભક્તો મોજ કરો બરોબર. મારા દેવનું બરોબર બધું પાર પાડવાનું છે, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. લે ખૂબ સફાઈ છે કીશું હલે.
ભાઈ ભુવાજી માઈક ઇફે ખોલજો થોડી બહુ.
જડના દોડ અવતાર લીધો માં, જડ જેનો માતા અનુમા આકાશ નોતા પાતાળ નોતા નોતા નવલખ તારા, તે દર મારી જોગણી અવતાર લીધો. અરે ઓ અનુમા આઠે ઉપજી આઠે નેબજી અને આઠે મોડ્યો અજોન મંડાળવો.
ગવૈયા ખૂબ સફાઈ છે કિશન લે ભાઈ, તારું લાડવાઈ દેરું શું લે ગોડા. અને જગતમાં જે ના બનાવ મને જગતમાં દેરું નહીં કહેવાનું કે બરોબર તારે ગાવું હ ને બરોબર મારે જોગણી બરોબર વરીને પાછું આવવું હ લે ગોડા. ને બરોબર મજા ના બનાવ મને જગતમાં દેવ નહીં કહેવાનું લે ગોડા. તમારું બરોબર લાડવાઈ દેરું શું લે ગોડા. હા, અને તમે મને હાચવ્યું હ ને તમને હાચવા ના આવું હું જગતમાં દેરું ના કહેવું લે ગોડા. ખૂબ સફાઈ જે કીધું કે બરોબર આ તો બરોબર મારા દેવની મજૂરી છે લે ગોડો. કે બરોબર સચિનભાઈ કદાચ બરોબર હું જોગણીએ મજૂરી કરી હ, મારી બુન શેધીને બરોબર લાડ લડાયા લે ગોડા. ને બરોબર ગવૈયો કે બરોબર બરોબર ચોખ્ખું દહીંનું કરીને આલ્યું છે લે ગોડો. એટલે બરોબર ગોપાલસિંહ દરબાર કે બરોબર આ તો હોનું કરીને આલ્યું છે, હાચવવાનું તમારે છે લે ગોડો. કાલે પિત્તર ના થાય એની ધોન તમારે રાખવાની છે લે ભાઈ. બરોબર હું બતાવીને છેટી લે ગોડું, એટલે હાચવવાનું તમારે છે લે ગોડું. અને કોઈ દાડો નેવાથી નારણ ખવા દઉં મને જગતમાં દેવ નહીં કહેવાનું લે ગોડો. કે મને બરોબર ગોપાલસિંહ દરબાર કે બરોબર વસ્તીને ખબર છે નહીં ખબર મારો રોમ જોને લે ગોડા. પણ હું માતા એવું કહીશું લે ભાઈ કે બરોબર આ પરમોન વાળું દેવ છે લે ગોડો. ને બરોબર દિનભા પરમોન બરોબર એક નહીં લે ભાઈ, પણ બરોબર મારી બુન છેદીને દસ પરમોન આલે છે લે ભાઈ. બરોબર ધણીઓ પૂછજો લે ભાઈ ગોપાલસિંહ દરબાર બરોબર બનાવી શકે નહીં બનાવી લે ગોડો. હા કે બરોબર આજે હું બોલું લે ગોડો, પણ મારી બુન છેદીને બનાવેલું છે લે ગોડો. હું હપારાનું દેવ છું લે ગોડો. હા એટલે બરોબર દિનભા બરોબર તમારો બરોબર મોમાનો ઓરતો છે લે ભાઈ. હા ભલે હું જગતની જોગણી એવું કહીશું કે બરોબર કોઈ દાડ ઓરતું બરોબર મોમા મુહાનનું ઓરતું હું માતા નહીં આવવા દઉં લે ગોડો. પણ બરોબર હું માતા એવું કહીશું લે ગોડો, દિનભા ખોટું લાગે ઘેર જઈને વધારે ખાજો લે. પણ હું માતા એવું કહીશું કે દારૂમાં પતઈનું પતઈ રાજાનું પતન થઈ ગયું લે, હું માતા એવું કહીશું. એટલે બરોબર થોડું હાચવજો લે ગોડો. કદાચ દારૂ પીને બરોબર ઓમ શબ્દ બોલાઈ જાય ઓમ બોલાઈ જાય લે ગોડો, પણ બે દાર તલવાર શું લે ભાઈ, મને જતાય હોરતા આવડે ને વળતાય આવડે લે ગોડો. બરોબર તારો દારૂ તો હું બરોબર એક ગુંટામાં પી જાઉં લે ગોડા. બરોબર હું જગતનું દેવ છું લે ગોડો. બરોબર હા બરોબર જે તને બરોબર સમય આવે લે ગોડા, મારે તો આવવાનું હતું લે ગોડા, પણ બરોબર કદાચ મારે કુવાસીનો લેખ એટલો લે ભાઈ ભેગું નહીં થવાનું હોય લે ગોડા. બરોબર પણ સમય બનવા દે લે દે અગિયાર દારા બનવા દે લે ગોડા. અને બરોબર તારા ઘેર આવીને જો બરોબર દારૂ ના પીજો તો મને જગતમાં દેવ નહીં કહેવાનું લે ગોડા. હા લે ખૂબ છે ભાઈ જે કીધું સચિનભાઈ ખૂબ વેરાય જે કીધું ભુવા ભક્તો લોટ છે લે ભાઈ. બરોબર બધાને આશીષ આલવાની છે લે ભાઈ. બરોબર ભોપાલસિંહ દરબાર બરોબર ખૂબ છે ભાઈ જે કે આવ્યું છે લે ભાઈ. લ્યો.
લાવ પોણી આલો. જગદીશભાઈ ક્યાં જોજે.
Hello hello. દરિયાની શિકોતરામાં ઝઘડું સાવણિયાનો વણ તારનારી આવજે માં. હિરિયાના સુડીની જીવના જીવની મેલડી સંધીન શિકોતરન ભેડી થઈ મારી માતા રમવા આવજે ને. એક દાડો પાટણમાં જેવી વેળા બની છે, સુખરામ જોગીની માતો આઈ છે માં. જોગી જોડીમાં એક શિકોતર જેવી માતા લાયા છે. પાટણમાં તંબુ તોણ્યો, ચીપિયા રોપોણ્યા, તરખલી દાંતણ નો કરાવે પાણમાં. તરખલી સુખરામ જોગીને દાંતણ આલ્યો હોય. એક દાડો બે દાડા એવો સો સો મહિના તખલીએ જોગીની જમાતમાં દાંતણ આલ્યો ભાઈ. સુખરામ જોગી શિકોતરના જટામાં રાખતા રોજ હોજ હવાર જટાથી નેચી ઉતાર સેવા પૂજા કરતા ભાઈ.
સો મહિના થયા જોગીઓની જમાત હેડી એટલે તખલીન સુખરામ જોગી જેવું કેવા મળ્યા છે. એ તખલી માગો માગો તમને માગેલું આલુ રે.
હે રામ ભાઈ, મારા શિકોતરના દાદા રામ રામ. ભોપાલસિંહ, આ મોડવા મજા, આ ફૂલે મજા, કર કુવાસે મજા, ગોણે પિયલે મજા. જાલમસિંહ, સચિન, પડતા ઘણા રહી ગયા ભાઈ.
પણ શિકોતર ભરજે, સમય લાગશે પણ જાલમસિંહ ઘણી મજા આવશે. હવે તો ડાયરેક્ટ જિલ્લાના તાલુકાની વાતો બનાવજે માં. તારા દીકરાનો મોથાનો મુગટ એ અમારી આબરૂ, ઓ મારી શિકોતર તમે બોલો ને.
સચિન, પડતા તમારા પૂરા કરે એવું મારી શિકોતરનું વેણ છે.
જય મહાકાળી. આવો આવો મારી હાલોલ કાલોલ રેનારી, બારડોલીના ઝોપા બેહનારી, ઓ મારી ગઢપાવાની મહાકાળી રમવા આવજે રોમ. એ મારા અલ્પેશીની માતા રે આવો, લીલુરા મોઢવે રમવાને આવો. મારી હુકા બાવરની વેન ગુગળા ગમ કે છે, મારી ભોપાલસિંહની માતા આયો કે ઘુગળા ગમ કે છે. એ ગમ કે છે, ગમ કે છે કે ઘુગળા ગમ કે છે, ગમ કે છે, ગમ કે છે કે ઘુગળા ગમ કે છે. મારી હુકા હુકા એ હુકા, મારી હુકા બાવરની વેન ઘુગળા ગમ કે છે.
મારી પાદરની કારખાના રોમ છું ભાઈ ગોપાલસિંહ, હું કહું તમારી સદીને એક ખમા.
ભુવાજીનું વોઇસ ખોલજો.
હું કહું છું ભાઈ, ભાઈ જાલુબા ભાઈ, તમારી જોગણીને મારા રોમ શું કહું છું, મારી મવડીથી વસ્તી આવી છે ભાઈ. કિરણભાઈ શોભા, હું કહું છું હવને મારી કારખાના રોમ છું ભાઈ. જેવા હાસવીને લાવીશું એવા જો ઘેર ના લઈ જાઉં તો ભાઈ હું કારકા માતા ના હું કહું છું ભાઈ. આ તો હું કહું સચિનભાઈ, મજા જ કહેવાની હોય, હું કહું છું આ તો મજા જ કહેવાની હોય, હું કહું છું ભાઈ. આ અવસર તો આ સધીને યાદ રહ્યો, પણ હું કહું છું સધીનું ઉગાડનાર તો ભાઈ આજે શાંતિપુરાની જોગણી માતા, હું કહું છું. એટલે ભાઈ આ દીવાનું મેહ ના અડે એની ભોપાલસિંહ ધોન તમારે રાખવાની, હું કહું છું. લ્યો સભાએ મજા, હું કહું છું.
ભાઈ.